માળિયાની માલિબા જે ઇસ્લામ ધર્મ ને માનતા મિયાડા અને એના યુવાનો ને કાને વાત પડી દુનિયાની માલિપા એક હિન્દુ ની એક મેલડી છે મેલડી કેવી છે અને એક માળિયા ગામની ની માલમાં મિયાળાના યુવાનો કોઈ માણસ હે કીધું કે જો મેલડી ને જોવી હોય ને તો ચંદુ મરણ શક્તિ વરણ ધર વિકરાળ ધન આધી નારાયણી તું વિશ્વરૂપ સો વેરા એવી ચોટીલાના ડુંગરાની માથે બે મુખવાળી મારી ભગવતી ચામુંડા બેઠી છે ને એનાથી થોડાક આગળ જાવ ને એટલે રેહમિયા ગામના ઠીબાની માથે મેલડી બેઠી છે જો મેલડીને જોવી હોય તો રેહમિયાની માલપા જાવું પડે અને રેહમિયાના ઠીબે એક હિન્દુ ના આંગણે મેલડી બેઠી છે અને તેની માળિયા ની માલમાથી પંદર બિયાડા ના યુવાનો તૈયાર થયા કોઈ હાંડિયા કોઈ ઘોડા ને લઈને મેઘલી મેલડી ગજરો

અને કાટાની વાડની ઓથે ઉભરેને એટલું કીધું કે ભાઈ માલધારી ભોરોડો ભરવાડ જાગી ગયો સાહેબ રાતના 1:08 નો સમય બન્યો છે આ ગામ કયું છે કે સાહેબ ગામ તો રહેમિયા છે ભાઈ તો રહેમિયા ગામ હોય અને રહેમિયા ગામની માલબા ઓલી મેલડી દેશ વિદેશમાં વખણાય છે મેલડી ક્યાં છે અને ભોરોડા માલધારી સાહેબ જમણો હાથ ઊંચો કરીને કીધું કે ભાઈ અહીં ત્યાં ઊભી બજાર વ્યાજ આવો અને જમણા હાથ ઉપર ખૂણો વળે ને ખૂણો વળો એટલે ફળિયાની માલપા હડીખમ મોટો લીમડો છે અને લીમડાના થડ હેઠે મારી મેલડી બેઠી છે કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે મને મારી તન મન ની જાણવા વાળી મેલડી આવડા હાંઢિયા ને ઘોડા ને ગામના જાપાની માલ પર સુકારી અને 15 બીલી પકા સાહેબ હસળ નો થાય ધીમે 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 ઊભી બજાર ની માલ પણ નાના એવા લાકડાના પાલખ ની માલ પર હવાક વેત નું મારી મેલડી નું ફળ હતું ને સાહેબ બેઠી બેઠી મારી પણ કઈ વાંધો નહી આજ જોઈ લાવી આવીને કઈ રીતે પારખે છે પણ ઉભી બજાર ને ઉભી બજાર માંથી જમણા હાથ ઉપર ખૂણો પડે ઈ ખૂણે આવીને પંદરે ઉભા રહ્યા અને માયખોની માથે આમ નેજવું કર્યું સાહેબ આવો હડીખમ લીમડો લીમડાના થડે નાની એવી ખાટલીની માલપા વહતો ભવો મારી વેલડીનો બાના જેની માથે હવા હવા વેતના લટુરિયા વાળ અને ડોગની માલપા માળા પણ હુતા હુતા જેને મેલડીનું ભજન આલે છે

અને એ સમયની માલમાં માં ભગવતી મેલણી નો કાચો માટી નો મઠ હતો મઠ ની પછી તે જઈ અને વાત કરતા વાર લાગે આઠ જણાએ થઈને ખાતર પાડ્યું સાહેબ જોજો હવે મેલડી શું કરે છે ખાતર પાડી અને વારા ફરતી આઠે મઠની માલિબા ગયા પણ જેને ઇસ્લામ ધર્મને જોયેલો સાહેબ મેલડી એટલે શું છે કોઈ દી ઓળખાણ નહીં મેલડી ની ખાતરી ન કે મેલડી કેવી હોય છે નાના એવા લાકડાના પાલખની માલપા હવા વેત લાકડાનું ફળું છે જેને સિંદૂર ચડાવેલું છે ઓલા આઠે જુવાણીયા મઠની માલપા ચારે ખૂણે નજર કરે એકે ધીમેક દઈને દરવાજો ખોલ્યો હોંસરી માં નજર કરી આટલે પાસા મત કરે કે મેલડી છે કેવડી એને કેટલા માથા છે કેટલા હાથ છે કેટલા પગ છે અને હિન્દુ મેલડી કેવડી મેલડીને માનતા છે પણ ક્યાંય મારી મેલડીના દર્શન નો થયા એટલે એક જીણી બુધીનો માળા હતો એને ટાબલી મારીને બીજાને એટલું કીધું કે મેલડી ક્યાંય નો હોય આ નાના એવા લાકડાના મંદિર ની માલમાં નાના મકાન છે આ સિવાય બીજું કઈ મઢમાં છે તો નહીં પણ સાહેબ મિયાળા ત્રીજા આદમીની નજર મઢની માથે માથે આમ થાય ને સાહેબ

માળિયાની માલબાથી આવેલા આઠે જોવાની હાથ તાળી દઈ અને મુશ્ય સાધે ને એટલું કીધું કે જો હવે આ હિન્દુની મેલડી બળુકી હોય ને તો આપડા માળિયાની માલબા આવીને જો એના સતર બસકો પાછો લઈ જાય ને તો મેલડી હાસી હિન્દુ નું ધર્મ હાસુ બા મેલડી જોવે છે વાહ વાહ કાળા માથાના માનવી વાહ એ સાહેબ મારી મેલડી વિચાર કરે દુનિયાની મને માને એની હું માસું હિન્દુ હોય કે મુસલમાન હોય મને મેલડીને કઈ નો પડે છે માલપા મારી મેલડી નું ઘટી જાય કઈ નો એને સાહેબ સાડા ચાર વાગ્યા નો સમય આઠે જ્યાં ખાતર પાડ્યું દરવાજાની થી પાછા બહાર નીકળી ગયા

જે ખૂણે ઓલ્યા હાથ ને ઉભા રાખી ને આવ્યા ત્યાં પાછા પંદર મળી અને કોઈને અવાજ નો આવે એમ છે એકા બીજી કાન વાત કરી સોના ચાંદી ના જે કઈ ઝુમર હતા ને એને લઈને આવ્યા છે હવે જો હિન્દુ ની મેલડી હાસી હોય ને તો માળિયાની ની આવી અને એના ઝુમર લઈ જાય તો હસુ માનવી ગયે કળમાં મેલડી બેઠી છે પોણા પાંચ નો સમય થયો અને સાહેબ ધીમે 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 ગામની માલપા માણસનો બોલવા ચાલુ થયો સાહેબ એટલે એને એમ ગયું ગામ ભાળી જાય આપણને કોઈ જોઈ જાય પેલા ધીમે ધીમે નીકળી ગયા અને આ બાજુ પોણા પાંચના સમયે જે લીમડાના શીતલ છાયાની હેઠે નાની એવી ખાટલીમાં સુતેલો વહતો ભૂવો જાગી ગયો શું કામ પાંચ વાગે એટલે એને કાયમ માટે પોતાનો નિયમ હતો ધૂપ દેવા માતાજી

હાથમાંથી તૂટેલીઓ પડી ગયો આખાય મઠની માલમાં દેતવાના ખોટારા પથરાઈ ગયા બોવાની ક્યાંય નજર નથી સાહેબ સામે બીજો દરવાજો જે ખાતર પાડેલો હતો ને એની સામે નજર છે આંખની માલપાથી ટપક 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 આહુડા ચાલુ થઈ ગયા કોઈને કાઈ કીધું નહીં અવાજ ન કર્યો સાહેબ ભાયું જાયું ને કોઈને બોલાવ્યા નહીં પણ દરવાજે નજર હતી એની નજર ન્યાથી ફેરવી અને મારી મેલડીના પાલખની સામે નજર કરી અને ધીમે ધીમે દેતવાના ખોટારાની માથે એક પછી એક પગ પડે ધીમે ધીમે હાલી અનજૈન મારી મેલડીના પાલખની પાસે ઊભા રહી આવો પાલખની પાસે ઊભા રહ્યા એટલું નહીં પણ મારી મેલડીના પાલખની માથે આમ નજર કર્યું ને સાહેબ

પણ મારી દુનિયામાં કોઈ બી દેવ ન મરે પણ આજ મને વહતાને ને ખાતરી થઈ કે દુનિયામાં ક્યારેક મેલડી મરી જતી સેવા એ દુનિયા આ દુનિયાની માણસ ના ગામતરા થાય એમ કાં તો મારી મેલડીનું ગામતરું થઈ ગયું કાં તો કોઈ વાદી તને ખંડિયા માં લઈ ગયા હોય અને કાતો આજ વહતા ની ભક્તિ ની માલિકા મારી આ રીતે ગામક ગામતરા કરી લીધા પણ હવા વેત નું લાકડા નું ફળું હતું ને એમાંથી લોઠાની દાંત ની કગડાટી બોલાવી અને તેથી મારી મેલડી બોલી વાહતા ને તેજેને કોઈદી ઠકોરા ન હોય બાપ પણ વહતા મને જોવા આવ્યાતા ને એ મારા મહેમાન કેવાણ જો એને કદાચ કડવો કાંટો વાગે ને તો દુનિયામાં હું દેવ મટીને ડાગળ બની જાઉં પણ હવે વહતા મારા પાલખની આગળથી એક બાજુ આમ ખઈ જા બા હું મેલડી દુનિયામાં હું છું કદાચ કદાચ ને ખબર પડે આઈથી હવા મેદની નાગણી બની અને મારા મઠની માલમાંથી બહાર નીકળું